પોરબંદરના માધવપુરના મેળા ગ્રાઉન્ડમાંથી દબાણો દૂર કરવાની માંગ ઉઠી છે અને ચૈત્રી લોકમેળા આડે બે માસ બાકી છે ત્યારે દબાણો દૂર કરવાની માંગ ઉઠવા પામી છે. પોરબંદર તાલુકામાં આવેલ માધવપુર ગામે દર વર્ષે જે સ્થળોના મેળો યોજાય છે તે શહેરના પાદરમાં આવેલ મેળા ગ્રાઉન્ડમાં ગેરકાયદેસરના દબાણો અને પેશકદમી થઈ જતા અડધાથી વધુ મેળાનું ગ્રાઉન્ડ દબાઈ જવા પામ્યું છે, જેથી ખોલા જેવડા મેળા ગ્રાઉન્ડમાં મેળા દરમિયાન અફરાતફરી બોલાવવાની લોકોની આશંકા દર્શાવી રહી છે. એટલું જ નહીં, મેળા ગ્રાઉન્ડની જમીન પરના દબાણો દૂર કરવા પંચાયતના માજી સરપંચ ભનુભાઈ ભકુભાઈ ભુવાએ મેળા ગ્રાઉન્ડની જમીનની માપણી કરાવવા માટે આજથી અંદાજે ચાર વર્ષ પહેલા માપણી સીટના પૈસા પણ ભરી દીધા છે. તેમ છતાં તંત્રને હજુ સુધી મેળા ગ્રાઉન્ડની માપણી કરવાની પણ ફુરસત મળી હોય તેમ જણાતું નથી. માધવપુરમાં દર વર્ષે ચૈત્ર માસમાં પાંચ દિવસનો ભાતીગળ લોકમેળો યોજાય છે અને આ લોકમેળો કૃષ્ણ રૂડમણી વિવાહ પ્રસંગની ઝાંખી રૂપે યોજાતો હોવાથી વિશ્વવિખ્યાત અને ગુજરાતભરમાં યોજાતા હજારો નાના મોટા મેળાઓમાં ત્રીજા નંબરનું સ્થાન ધરાવે છે. પાંચ દિવસ સુધી ચાલતા આ લોકમેળા દરમિયાન મેળા ગ્રાઉન્ડમાંથી લોકોની ઉપસ્થિતિ, જનમેદની અને ભારે ગીર્દી વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણના સ્થાને પૂરપાટની ઝડપે દોડાવવામાં આવે છે. તે વખતે મેળા ગ્રાઉન્ડમાં સાંકળ પડતી હોવાના લીધે ગમે ત્યારે અફરાતફરી બોલાવવાની પણ લોકો આશંકા દર્શાવી રહ્યા છે. તેમ છતાં મેળા ગ્રાઉન્ડની જગ્યા પરના દબાણો દૂર કરવામાં આવતા નથી, તે પણ એક તપાસનો વિષય છે. આમ તો હાલમાં ખોડા જેવડા મેળા ગ્રાઉન્ડમાં સ્થાનીય ગ્રામ પંચાયતને દર વર્ષે માધવપુરનો ઐતિહાસિક ચૈત્રી લોકમેળો યોજવાની ફરજ પડતી હોવાથી ભયના ઓથારા હેઠળ લોકો મેળો માણવા આવે છે. આજથી અંદાજે ત્રીસ વર્ષ પહેલા મેળા ગ્રાઉન્ડ પૂરતું હતું અને લોકો આરામથી મેળો માણતા હતા, પરંતુ મેળા ગ્રાઉન્ડની બાજુમાં આવેલ એક ખેતરના માલિકે ધીરે ધીરે મેળા ગ્રાઉન્ડની જમીન ઉપર દબાણ કરવાનું શરૂ કર્યું છે. તે જોઈ અન્ય લોકોએ પણ દબાણ કરી લેતા આજે ચારે તરફથી મેળા ગ્રાઉન્ડની જમીન ઉપર દબાણ કરી લેવામાં આવતા આજે આ મેળા ગ્રાઉન્ડ હતું ન હતું રહ્યું છે. આગામી બે માસમાં માધવપુરનો પાંચ દિવસનો ભાતીગળ લોકમેળો યોજાનાર છે. તે પહેલા માધવપુરના મેળા ગ્રાઉન્ડમાં સાંકળને લીધે કોઈ અઘટિત ઘટના કે બનાવ બને તે પહેલા તંત્રે જાગૃતિ દાખવી વહેલી તકે આ મેળા ગ્રાઉન્ડમાંથી દબાણો હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. આમ તો મેળા ગ્રાઉન્ડની જમીન મેળા માટે કાયમી અનામત રાખવા માટે નિમાયેલી છે, તેમ છતાં દબાણો થઈ જવાથી માધવપુર શહેરના પાદરમાં આવેલ મેળા ગ્રાઉન્ડ ઉપર ચારે તરફથી દબાણો થઈ ગયા છે, જેનાથી કોઈક અજાણ નથી, પરંતુ મેળા ગ્રાઉન્ડની જમીન પરના દબાણો દૂર કરવામાં તંત્રને હજુ ગ્રહણ નથી રહ્યું. તે સમજાતું નથી કે કોઈ જાનહાનિ કે ખાના ખરાબી સર્જાય તે પહેલા તંત્ર સજાગ બની કાર્યવાહી કરે તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
હા, મારું નામ ભનુભાઈ લખુભાઈ ભુવા. બરાબર. આ મેળા ગ્રાઉન્ડ છે એ દિન પણ દિન દબાણ થતું જાય અને જ્યારે મારી પાસે સરપંચનો સારજ હતો ત્યારે માપણી સીટના પૈસા ભરેલ છે, પણ અત્યાર સુધી માપણી સીટ થઈ નથી. ક્યાં રાજકીય દબાણની હિસાબે આ અટકી ગયું એનું કંઈક હજી આ ખબર નથી.
ભગવાનનો રથ અહીંથી દોડે પણ એ હાકડ થતી જાય. મેળા ગ્રાઉન્ડ તાત્કાલિક આ મેળોને ચોથા મહિના મેળો આવે, તાત્કાલિક આ મેળા ગ્રાઉન્ડ માપણી થઈને જેટલું દબાણ હોય દૂર થવું જોઈએ. આનું કલેક્ટર શ્રી જાહેરનામું મેળાનું જે બહાર પાડે છે અને જાગૃતિ રાખીને કલેક્ટર સાહેબને જ આના યોગ્ય કાર્યવાહી કરી અને દબાણ છે એ તાત્કાલિક કલેક્ટર સાહેબને દૂર કરાવવું જોઈએ. અને અથવા ભગવાનનો રથ નીકળતો હોય, માળ પબ્લિકની હિસાબે ઘીસિયા થાય અને મોટું તોફાન થાય એવી પરિસ્થિતિ ઊભી થાય એમ છે.
Shantilal Mewada, S nine news, Madhavpur.